દોસ્તો, અંબાણી હાઉસમાં સતત કોઈને કોઈ ફંક્શન થતું રહે છે. વર્ષ 2024માં અંબાણી હાઉસમાં ઢગલાબંધ ઘટનાઓ બની હતી. એમાં પહેલા અનંત અને રાધિકાના બે પ્રી વેડિંગ અને પછી લગ્ન સમારોહ, ભવ્ય લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. અને એન્ટિલિયામાં હાલમાં જ ગણેશ ઉત્સવની ઉજવણી પૂર્ણ થઈ ચૂકી છે અને આ પ્રસંગને લઈને પણ અનેક સેલિબ્રિટી અને બિઝનેસ ક્લાસના લોકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાધિકા મર્ચન્ટ પણ જોવા મળી હતી. સમગ્ર અંબાણી પરિવાર નવા હર્ષ અને ઉલ્લાસ સાથે જોવા મળી રહ્યો હતો. ત્યારે રાધિકા મર્ચન્ટ હાલ ખૂબ ચર્ચામાં આવી છે અને એમના સમાચાર સામે આવ્યા છે કે રાધિકા મર્ચન્ટ એ ગર્ભવતી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને માત્ર હજુ 2 મહિના જ થયા છે. રાધિકા મર્ચન્ટ ખૂબ જ ખુશ દેખાઈ રહી છે. જોકે અંબાણી પરિવારે આ સમાચાર અંગે મૌન તોડ્યું નથી. અમે વાત કરી રહ્યા છીએ રાધિકા મર્ચન્ટના પ્રેગ્નન્સીની. રાધિકા મર્ચન્ટનો એક વિડીયો જોયા બાદ લોકો અનુમાન લગાવવા લાગ્યા છે કે તે પ્રેગ્નેન્ટ છે. કદાચ એ વિડીયો તમારા સુધી પણ પહોંચ્યો હશે અને આ વાયરલ વિડીયો તમે પણ કદાચ જોયો હશે. રાધિકા મર્ચન્ટ તેની સાસુ સાથે રેમ્પ વોક કરતી જોવા મળી હતી. અંબાણી પરિવારમાં ગણેશ ચતુર્થીના અવસર પર સાસુ વહુની જોડીએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. રાધિકા મર્ચન્ટ અને એમના સાસુ નીતા અંબાણી વચ્ચે ખૂબ સારું બોન્ડિંગ જોવા મળ્યું હતું અને બંને એકબીજાને મળી રહ્યા હતા. ત્યારે નીતા અંબાણીએ રાધિકા મર્ચન્ટના કેર કરતા હોય એવું જોવા મળી રહ્યું હતું. ત્યારે આ વાયરલ તસવીરો અને વાયરલ વિડીયોઝમાં સૌ લોકો ચિંતાજનક બન્યા છે. લોકો વિચારી રહ્યા છે કે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે, પરંતુ દોસ્તો, હંમેશની જેમ અંબાણી પરિવારનો તહેવાર આ આનંદથી ભરેલો છે અને એમાં સાસુ વહુ વચ્ચેનું આ બોન્ડિંગ એ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ આ ઘટના બાદ સૌથી વધુ ચર્ચા યુવાન પુત્રવધુ રાધિકા મર્ચન્ટ રહી હતી. તે લાઇટ મલ્ટી કલરની સાડીમાં જોવા મળી હતી. હંમેશની જેમ રાધિકા મર્ચન્ટ ખૂબસૂરત લાગી રહી હતી, પરંતુ ફંક્શનમાં નીતા અંબાણી રાધિકાનો હાથ પકડીને જોવા મળી હતી. તે જ સમયે તે તેની સંભાળ લેતી હોય એવું લાગ્યું હતું. વપરાશકર્તાઓએ અભિનંદન પાઠવ્યા છે. એક વિડીયો જોઈ શકાય છે કે જેમાં રાધિકા તેના પેટ પર હાથ રાખતી જોવા મળે છે. ત્યારે લોકોએ એવું માની લીધું છે કે રાધિકાએ એમના પેટ પર હાથ રાખ્યો છે એટલા માટે તે પ્રેગ્નેન્ટ છે. હા, એવું નથી દોસ્તો. રાધિકા મર્ચન્ટે પોતે હજુ લગ્નના 2 મહિના થયા છે અને એમાં પ્રેગ્નેન્ટ કેવી રીતે હોઈ શકે? ત્યારે આ બધી જ વાતો અફવાઓ છે. અંબાણી પરિવારની આ તમામ વાતો ખોટી છે. ત્યારે અંબાણી પરિવારે હજુ આ તમામ બાબતો વિશે કોઈ સ્પષ્ટતા કરી નથી, એમની ચુપ્પી તોડી નથી. પણ અમે તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ્સ અનુસાર રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ નથી, પરંતુ આ બધી જ વાતો ખોટી છે. સોશિયલ મીડિયા પર આ વાયરલ થયેલા વિડીયોમાં સાસુ વહુ વચ્ચેનું સારું એ નેટવર્ક જોવા મળી રહ્યું છે. નીતા અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટે ખૂબ એકબીજાની નજીક છે. આ વાતની એ સાબિતી આપતો આ વિડીયો સોશિયલ મીડિયા પર જ્યારે ખૂબ વાયરલ થયો છે ત્યારે લોકો અનેક કોમેન્ટ્સ કરી રહ્યા છે. અલગ અલગ યુઝર્સ એમના પોતાના મન ફાવે એમ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે અને એમાં પણ બોલિવૂડ સેલેબ્સનો તો જમાવડો જોવા મળતો જ હોય છે. ત્યારે આ ગણપતિના ઉત્સવ જેમ પૂર્ણ થયો ત્યારબાદ પણ અંબાણી પરિવારમાં હવે નવો ઉત્સવ આવવાની લોકો વાતો કરી રહ્યા છે. આ નવા ઉત્સવની વાતો એ છે કે અનંત અંબાણીના ઘરે એમના બાળકનો જન્મ થવાનો છે. પણ દોસ્તો, આવું કશું જ નથી. આ તમામ વાતો ખોટી છે અને સોશિયલ મીડિયા પર એ તમામ વાતો સાચી હોવાના પ્રૂફ કોઈ હોતા નથી. ત્યારે અંબાણીની આ અપડેટ્સ અનેક લોકો સુધી પહોંચી છે અને જેનાથી સૌ લોકોએ વિચારતા થયા છે કે રાધિકા મર્ચન્ટ 2 મહિનામાં કેવી રીતે પ્રેગ્નેન્ટ થઈ શકે, પરંતુ આ શક્ય ક્યારેય બનવાનું નથી. અને દોસ્તો, આ શક્ય ક્યારેય ન બની શકે એટલા માટે જ રાધિકા મર્ચન્ટ એ પ્રેગ્નેન્ટ નથી, પરંતુ એમને પોતાની કેર માટે એમના પેટ પર હાથ રાખ્યો છે. અને તમામ તસવીરોમાં જોઈ શકાય છે કે રાધિકા મર્ચન્ટ અને એમના સાસુ નીતા અંબાણી વચ્ચે સારું બોન્ડિંગ જોવા મળી રહ્યું છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.